મુસ્લિમ યુવક પર દુષ્કર્મનો આરોપ લગાવવામાં આવ્યો છે. વડોદરાના સુભાનપુરામાં નર્સ પર દુષ્કર્મ કરાયાનો આરોપ કે જે બાદ ખળભળાટ મચી ગયો છે. આધાર ઓર્થોપેડિક હોસ્પિટલમાં યુવકે દુષ્કર્મનો પ્રયાસ કર્યો. ઉત્તરાયણના દિવસે રિસેપ્શનિસ્ટ નર્સને બીજા માળે લઈ જઈ દુષ્કર્મ કર્યાનો આરોપ. હોસ્પિટલમાં જ કામ કરતા મુસ્લિમ યુવક પર દુષ્કર્મનો આરોપ છે. પીડિતાએ અભયમ ટીમને ફોન કરીને હકીકત કહેતા દુષ્કર્મની ઘટનાનો ખુલાસો થયો છે. પોલીસે નર્સનું મેડિકલ ચેકઅપ કરાવીને તપાસ હાથ ધરી છે. દુષ્કર્મની ઘટનામાં ફરિયાદ ન નોંધાતા અનેક સવાલો ઉઠે છે.
વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં નર્સ સાથે દુષ્કર્મની ઘટના બની છે. જે સુભાનપુરા વિસ્તારના હાઈટેન્શન રોડ છે ત્યાં આવેલી આધાર હોસ્પિટલમાં ઉત્તરાયણના દિવસે જે કાઉન્ટર ઉપર બેઠેલી નર્સ છે એને હોસ્પિટલના બીજા માળે લઈ જઈ અને વિધર્મી યુવક દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. આ સમગ્ર ઘટના ઉત્તરાયણના દિવસે બની છે, પરંતુ પીડિતાએ અભયમનો મદદ માગી ત્યારે પોલીસ સ્ટેશન સમગ્ર મામલો પહોંચ્યો છે. અત્યારે ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈ, આ ઉપરાંત એસીપી અને સી ટીમની જે મહિલા કર્મચારીઓ છે આધાર હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે અને સમગ્ર જે ફરિયાદ છે એને લઈને તપાસ કરવામાં આવી રહી છે. આધાર ઓર્થોપેડિક હોસ્પિટલની આ ઘટના છે અને અહીંયા કામ કરતો જે વિધર્મી યુવક છે એના દ્વારા દુષ્કર્મ કરવામાં આવ્યું એવી યુવતી દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. સમગ્ર મામલે હજુ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં નથી આવી, પરંતુ ઉચ્ચ અધિકારીઓ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે અને સમગ્ર ઘટનાનો તલસ્પર્શી અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.